ને આજે અહીંયા માળવિયા પરિવારને આંગણે આવ્યો છું ને તો મારે દીકરીઓ બહેનોને એક જ વાત કેવી છે, ખાલી હું ગામે ગામ કહું છું હો, કે યુવાન બહેનોને નમ્ર વિનંતી કે હારી હારી ગાડીઓ જોઈને, હારા હારા મોબાઈલ જોઈને, હારા હારા કપડા જોઈને બહેનો મોહી ન જાતી હો. કારણ કે એને દેખાડવાના પણ કંઈક જુદા હોય ને ચાવવાના પણ કંઈક જુદા હોય બાપ. આ દુનિયામાં એવી આઈટમો નેવું ટકા બગસરાની રખડે છે, કંઈક દેખાડવાના પણ જુદા ને ચાવવાના પણ જુદા હો. કારણ કે બેનો તમે અવળું પગલું ભરી લ્યો છો ને ત્યારે તમારા બાપના કાળજાના કટકા થઈ જતા હોય બાપ. કારણ કે બાપને દીકરી બહુ વાલી હોય. અરે બાપ માંદો પડે ને તો એક ફોન દીકરાને કરજો અને બીજી ફોન દીકરીને કરજો. દીકરો બાજુમાં રહેતો હશે ને તોય મોડો આવશે ને દીકરી ગમે ત્યાં દૂર રહેતી હશે ને તરત જ બાપ પાસે આવીને બેસી જશે, માથે હાથ ફેરવશે અને બાપનું પચાસ ટકા દુઃખ તો એમને હાજુ કરી દે, એનું નામ દીકરી. અરે દીકરીના વિદાયના ટાણા થઈ ગયા ને ત્યારે બાપ આમ ઊંચું ઉપાડીને ન જોઈએ કે હું.